સુરતના અલથાણના ભીમરાડ ગામ ખાતે વોર્ડ નંબર 30ના મહિલા મોરચાના પ્રમુખ દીપિકા પટેલે આપઘાત કર્યા બાદ તેમનું બેસણું યોજાયું હતું, જેમાં સૌ કોઈની નજર શંકાના દાયરામાં રહેલા કોર્પોરેટર ચિરાગ સોલંકી આવે છે કે નહીં એના પર હતી. બેસણું શરૂ થયાના 2 કલાક બાદ ચિરાગ સોલંકી બેસણામાં આવ્યા હતા. બેસણામાં હાજરી આપ્યા બાદ પરત ફરી રહેલા ચિરાગને જ્યારે મીડિયાએ બનાવ અંગે સવાલ કર્યા ત્યારે પોલીસ તપાસ કરી રહી હોવાનું કહી તે નીકળી ગયો હતો. નોંધનીય છે કે દીપિકા પટેલના આપઘાતના કેસમાં સુરત પોલીસ ચિરાગ સોલંકીની બે વાર પૂછપરછ કરી ચૂકી છે.
સુરતના અલથાણના ભીમરાડ ગામ ખાતે વોર્ડ નંબર 30ના મહિલા મોરચાના પ્રમુખ દીપિકા પટેલે ગત રવિવારે પોતાના ઘરે જ આત્મહત્યા કરી હતી. આત્મહત્યાની જાણ થતાં કોર્પોરેટર ચિરાગ સોલંકી પણ તેના ઘરે પહોંચ્યો હતો. દીપિકા પટેલની આત્મહત્યા બાદ શંકાના દાયરામાં રહેલા ચિરાગ સોલંકીની સુરત પોલીસની ટીમ બે વાર પૂછપરછ કરી ચૂકી છે. દીપિકા પટેલનું ભીમરાળમાં બેસણું હતું, જેમાં ચિરાગ સોલંકી પણ પહોંચ્યો હતો. દીપિકા પટેલના પરિવારજનો સાથે મુલાકાત કરી ચિરાગ માત્ર 2 મિનિટમાં જ ત્યાંથી પરત ફર્યો હતો. પરત ફરતી સમયે જ્યારે મીડિયાએ બનાવ અંગે સવાલ કર્યો ત્યારે પોલીસ તપાસ કરી રહી હોવાનું કહી ત્યાંથી નીકળી ગયો હતો. દીપિકા પટેલે આત્મહત્યા કરી લેવાના પ્રકરણમાં પોલીસ તપાસ દીપિકા પટેલના નજીકના મનાતા અને સચિન વિસ્તારના કોર્પોરેટર ચિરાગ સોલંકી સામે શંકાની સોઈ તાકવા સાથે તેની સઘન પૂછપરછ કરી હતી. ડીસીપી વિજયસિંહ ગુર્જર પણ આ કેસમાં તપાસ કરી રહ્યા છે, ત્યારે કોલ ડિટેલ રેકોર્ડમાં દીપિકા પટેલ પ્રતિ દિવસ ચિરાગ સોલંકી સાથે સતત સંપર્કમાં રહેતી હોવાની વિગતો સામે આવી છે. બુધવારે ફરી કોર્પોરેટર ચિરાગસિંહ સોલંકીની 2.5 કલાક પૂછપરછ કરવામાં આવી હતી, જેમાં વિડીયોગ્રાફી સાથે તમામ પૂછપરછ કરાઈ હતી. પોલીસના સવાલોના જવાબોમાં ચિરાગે દીપિકા સાથેના સંબંધમાં જણાવ્યું હતું કે તે તેની માનેલી બહેન હતી, તેના પરિવાર સાથે પારિવારિક સંબંધો હતા. જ્યારે દીપિકાએ આપઘાત અંગે કરેલા કોલ વિશે ચિરાગને પૂછવામાં આવ્યું ત્યારે તેણે જણાવ્યું હતું કે દીપિકાના પરિવાર સાથે તેનો પારિવારિક સંબંધ હતો અને તે રોજ દીપિકા અને તેના પતિ સાથે કોલ પર વાતચીત કરતો હતો, જેથી રોજ કોલ કરવામાં આવતા હતા અને દીપિકાએ આપઘાતના દિવસે પણ 15 જેટલા કોલ કર્યા હતા.